કેન્દ્રીય જળ શક્તિમંત્રીના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરાયું. ઉદ્ઘાટન પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન. હાલ હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે, આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પોલીસ સ્ટેશન કાર્યરત થવાથી સુરતના નાગરિકોની સલામતી અને સુખાકારીમાં વધારો થશે. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ધારાસભ્ય સંદીપ દેસાઈ, સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ધર્મનંદન ડાયમંડના ચેરમેન અને સુરત ડાયમંડ બુર્સના ડિરેક્ટર લાલજીભાઈ પટેલ, પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાનું નિવેદન, હાલ હીરા ઉદ્યોગ મંદીનો માહોલ છે, આશા છે કે આવનારા સમયમાં પરિસ્થિતિ સુધરશે.
આ અમારા અડતીસવા પોલીસ સ્ટેશન આ છે અને ડ્રીમ સિટી પોલીસ સ્ટેશન આપને ખબર છે કે ડાયમંડ બુર્સને ધ્યાનમાં રાખીને એની સુરક્ષા માટે જો છે અને અહીંયા કસ્ટમના ઓફિસ બી છે, દેશ વિદેશ લોકોને બી અહીંયા અવર જવર ટૂંક સમયમાં જો થવાના જ છે, અત્યારે થઈ રહ્યા છે કે ટૂંક સમયમાં ઓર વધશે જો હે. તો ખજોદ ગામ અને આ ડાયમંડ બુર્સ એના મળાઈને જો ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનના મંજૂરી જો એ માન્ય જો ગુજરાત સરકારશ્રીએ કરી છે, એના હિસાબથી આજે જો એના ઉદ્ઘાટન કરવામાં આવેલા છે. અને આ હાઈવે આપણા એવું છે કે અહીંયાથી નીકળે તો સીધા એકદમ પલસાણા થઈને મુંબઈ નીકળી જવાય, એની બી સુરક્ષા જળવાઈ રહે એના આશયથી આ અમારા પોલીસ સ્ટેશન છે, જ્યાં એક પીઆઈ, ત્રણ પીએસઆઈ મિલા તેતાલીસ જેટલા માણસોના સ્ટાફ અહીંયા રહેવાના છે જો, બે પોલીસની ગાડીઓ રહેશે જો. અને ચૂંકિ આ જો ડાયમંડ બુર્સને એટલા મોટો સાડે છસો મીટર લંબા સ્પાઇન એરિયા છે, તેમાં ઈ બાઇક દ્વારા અંદર બી પેટ્રોલિંગ રહેશે. અને ઉમ્મીદ રાખીએ છીએ કે જે જે રીતે આગે ધમધમતા જશે જો તે રીતે જો પોલીસના રોલ ઓર આમાં વધતા જશે વધતા જશે અને સેફ્ટી સિક્યુરિટી પૂરા ઇન્શ્યોર રહે એવી અમે લોકો પૂરા કામ કરતા રહીએ. અત્યારે જો ઓલપાડ તાલુકા, કામરેજ તાલુકાના નવ ગામો જેટલા સુરત શહેર કમિશનરેટમાં જે સમાવેશ કરવામાં આવેલા છે. કુલ આશરે વસ્તી અમારી નેવું લાખના આસપાસ વસ્તી શહેરની થઈ ગઈ છે અને એને જ લઈને જો અમારા અભી ચેલેન્જીસ પણ વધતા જશે જો એ, કારણ કે આજુબાજુ શહેરના આજુબાજુ જે રીતે જો અર્બનાઇઝેશન થઈ રહ્યા છે, શહેરીકરણ થઈ રહ્યા છે, તો આવનાર સમયમાં સિટી અને રૂરલ એરિયાના લગભગ જો એક જ જેવા કામ થઈ જાય છે. તો આ હિસાબથી સરકારશ્રીએ ગૃહ વિભાગે જો એ આપણે નવ ગામ આપેલા છે, જેના અમે સમાવેશ કરી લીધા છે અને તે વિસ્તારમાં બી અમારા જો નવા પોલીસ સ્ટેશન જ્યાં જરૂરત છે ત્યાં સ્થાપના કરવાની જરૂરત છે એક બે જગ્યાએ, તે આવી પ્રક્રિયામાં ચાલુ છે. અને મહેકમ માટે જો આ વખતે બી બજેટમાં ગયા છે અને ઉમ્મીદ છે આપણે કે ગૃહ રાજમંત્રી સાહેબના માર્ગદર્શનમાં આપણે ઓર મહેકમ મળશે જો એ સુરત શહેરના. અને આવનાર આપણા વાત કરીએ ચાર પાંચ વર્ષ પહેલાં સાડા ત્રણ હજાર મહેકમ હતા, અત્યારે સાત હજાર મહેકમ થઈ ગયા છે આપણા. ઓર આવનાર દિવસોમાં બી સુરત શહેરના બસ્તી, કામ ધંધા, બિઝનેસ અને લોકોના ફૂટફોલ જો બહાર રોજ દરરોજ આવે છે એના ધ્યાન રાખી મહેકમ વધારા લગભગ દર વર્ષે હર બજેટમાં થતા જાય છે.